હ્યસ્ય ગૃહ્ણંતોનુયુગંતનુઃ શુક્લો રક્તસ્તથા પીત ઇદાનીમ. શું કહે છે? આસન વર્ણાસ્ત્રયો, और ये जो है, जो काला है, जो कन्हाई है, जो लल्ला है, जो यशोदा की गोदी में बैठा हुआ है, लेटा हुआ है, એ આ સચરાચર યુગોનો આધાર છે, જગતનો આધાર છે, આ સચરાચર સૃષ્ટિનો પ્રાણ છે. અને એ યુગે યુગે અલગ અલગ રંગને ધારણ કરીને આવે છે. અહીંયા કહે છે શુક્લો રક્ત. સતયુગની અંદર ભગવાન શુક્લવર્ણને ધારણ કરીને આવે છે. ત્રેતાની અંદર ભગવાન રક્તવર્ણને ધારણ કરીને આવે છે. દ્વાપરમાં ભગવાન, કલિયુગમાં પીત એટલે પીળો, આછો પીળો રંગ, પીત રંગને ધારણ કરીને આવે છે. ઇદાનીમ કૃષ્ણતામ ગતઃ. અને અત્યારે એ જ ભગવાન, એ જ પરમ પુરુષ, એ જ બ્રહ્મ પૂર્ણ અવતારે અહીંયા આજ કૃષ્ણ થઈને આવ્યા છે, કાળા થઈને આવ્યા છે. કાળા રંગને મહત્વ આપ્યું છે ભગવાને કે કાળો પણ મારો જ છે. રંગનું મહત્વ વધાર્યું ભગવાને. આપણે શું કહીએ? અહીંયા જ કાળું પહેરવાનું આને મન થયું. હવે આવા પ્રસંગમાં કાળું પહેરાય? અને પછી ઓલા બેનને ખબર પડે કે આવું કે છે એટલે તરત કે કાળો તો કૃષ્ણય હતો. હવે એને પ્રસંગને શું લેવા દેવા? પણ કાળો રંગ ખરાબ નથી, ગમે તે પ્રસંગે પહેરાય. પરંપરા અલગ વસ્તુ છે, કુટુંબ અલગ વસ્તુ છે. જ્યાં ન શોભતું હોય ત્યાં ન કરવું, એ આપણી પરંપરા છે. પણ રંગ બધાએ ભગવાને ધારણ કરેલા છે એટલે બધાએ શુદ્ધ, પવિત્ર અને સારા છે. પ્રાગયમ વસુદેવસ્ય ક્વચિજ્જાતસ્તવાત્મજઃ વાસુદેવ ઇતિ શ્રીમાન અવિઘ્નાસં પ્રચક્ષતે. પ્રાગયમ, પહેલા આ વસુદેવજીને ત્યાં પ્રગટ થયા છે. પ્રાગ એટલે આગળ. વસુદેવજીને ત્યાં આ પ્રગટ થયા છે અને વસુદેવજીના છે એટલે આનું નામ બોલીએ વાસુદેવ ભગવાન કી. વસુદેવના વાસુદેવ. શ્રીમાન લક્ષ્મીપતિ છે.